અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ. આજે આપણે માહિતી મેળવીશું અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ, એટલે કે અલંગ નામનું એક દરિયા કિનારે આવેલું સરસ મજાનું સ્થળ છે અને આ સ્થળ પર મોટા શીપ એટલે કે જહાજો અને વાહનો ભાંગવા માટે આવે છે. વાત કરીએ તો કે વિશ્વનો શ્રેષ્ઠ દરિયા કિનારો એટલે કે અલંગ, અને આ અલંગના દરિયા કિનારે શિપ બ્રેકિંગ યાર્ડ એટલે કે જે જહાજો રિટાયર થઈ ગયેલા હોય, જૂના થઈ ગયેલા હોય, વપરાશમાં ન લેવાના હોય તો આવા જહાજોને અહીં તોડવામાં આવે છે અને એ તોડ્યા પછી એમાંથી જે વિવિધ પ્રકારની વસ્તુઓ મળે છે તેને અલગ અલગ બજારોની અંદર વેચવામાં આવે છે. એટલે કે અહીં જહાજ તૂટે છે એમાંથી જે ફર્નિચર, લોખંડ, એલ્યુમિનિયમ વગેરે પ્રકારની જે કંઈ પણ વસ્તુ નીકળે છે તેને અલગ અલગ કરીને ભંગારમાં આપી દેવામાં આવે છે. છેલ્લા 7 વર્ષના ઇતિહાસની વાત કરીએ તો 2016-17માં સૌથી વધારે જહાજો અલંગમાં તોડવામાં આવ્યા હતા. એટલે કે 2016-17ના વર્ષમાં 259 જહાજો અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં તોડવામાં આવ્યા હતા. અહીં જોવા જઈએ તો પર્યાવરણની દેખભાળવાળા 150થી વધારે પ્લોટ કાર્યરત છે. પ્લોટ એટલે શું તે તમને આગળ જણાવીશું. ઈસવીસન 1983માં શરૂ થયેલ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ કુલ અત્યાર સુધીમાં 8336 જહાજોનું ભંગાણ થયેલું છે અને તેના વિવિધ સ્પેર પાર્ટો છૂટા પાડી અલગ અલગ જગ્યાએ વેચાણ થયેલું છે. 13 ફેબ્રુઆરી 1983માં જહાજ એમવી કોટા તેન્જોંગના કેપ્ટને કે જેને ગોપનાથ પોઈન્ટ પર લંગર એટલે કે જહાજને લંગરવા માટેનો આદેશ આપવામાં આવ્યો હતો અને ઈસવીસન 1983માં શિપ બ્રેકિંગ યાર્ડ માટે મુંબઈ જવું પડતું હતું. એટલે કે 1983 પહેલાં મોટાભાગના શિપ તોડવા માટે મુંબઈ જતા હતા, પરંતુ તે સમયગાળા દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી અને નાણામંત્રી સનતભાઈ મહેતાએ બોમ્બે શિપ બ્રેકિંગ યાર્ડમાં ફોન કર્યો અને તે સંપર્ક કરીને અલંગના વિસ્તારની અંદર કઈ કઈ સુવિધા ઊભી કરવામાં આવે કે જેના કારણે મોટા શિપ બ્રેકિંગ યાર્ડમાં લાવી શકે અને જહાજ ભાંગવાના ઉદ્યોગની અહીં શરૂઆત થાય. પરિણામે જોવા જઈએ તો કે બિઝનેસ લીડરોને અલંગની અંદર આવીને શિપ બ્રેકિંગ યાર્ડ એટલે કે શિપ રિસાયકલિંગ યુનિટ શરૂ કરે તે માટે આમંત્રણ આપ્યું અને ત્યાર પછી પ્રારંભિક સમયગાળામાં એટલે ઈસવીસન 1983માં અહીં શિપ બ્રેકિંગ યાર્ડ માટે 20 પ્લોટ એટલે કે 20 અલગ અલગ જગ્યાઓ ફાળવવામાં આવી હતી. ત્યારબાદ જહાજો ભાંગવા માટે વધારે આવવા લાગ્યા. પરિણામે આ પ્લોટની સંખ્યા ઈસવીસન 1994 સુધી 64 થઈ અને હાલમાં 173 જેટલા પ્લોટ એટલે કે જહાજ બાંધકામ જહાજને તોડવા માટેના યાર્ડો કાર્યરત છે, પરંતુ તેમાં કેટલાક કાનૂની કાર્યવાહીમાં પડેલા છે. એટલે કે હાલ 153 પ્લોટ એવા છે કે જ્યાં જહાજ બાંધકામનું કાર્ય થાય, જહાજ તોડવા માટેનું કાર્ય થાય છે અને વિશ્વના ગણાતા મોટા જહાજોને પણ અહીં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં તોડવા માટે આવે છે. એટલે કે તેનું બ્રેકિંગ થાય છે, અલગ અલગ ભાગો છૂટા પડે છે અને પછી તેને અલગ અલગ સ્થળે પહોંચાડવામાં આવે છે. આમ અલંગનો શિપ બ્રેકિંગ યાર્ડ એક ભારત નહીં પરંતુ ગુજરાતનો સૌથી મોટો અને વિશ્વના મોટા મોટા જહાજો અહીં તોડવા માટે આવે છે અને તેમાંથી નીકળેલું ફર્નિચર કે જે હાલ ગુજરાત અને ભારત બનવા તેમજ વિશ્વના અલગ અલગ વિસ્તારોની અંદર તેને અલગ અલગ વિસ્તારો સુધી તે પહોંચાડવામાં આવે છે કે જેઓ લાંબો સમય ટકી શકે છે. આમ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ એ ગુજરાતનું એક મહત્ત્વનું.